મંત્રોનો જાપ અને ધ્યાન કરવાથી તણાવ દૂર થાય છે. આજના ભાગદોડ ભર્યા જીવનમાં મોટાભાગના લોકો તણાવનો ભોગ બને છે. તણાવને કારણે વ્યક્તિને મહત્વપૂર્ણ કામ કરવામાં, પરિવારમાં સંબંધો જાળવવામાં અને સ્વાસ્થ્યની બાબતોમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો તમે તણાવ દૂર કરવા માટે કેટલીક બાબતો ધ્યાનમાં રાખો છો, તો તમને ફાયદા મળી શકે છે. મિત્રો, પરંતુ એ જાણીએ તે પહેલા જો તમે પણ તમારા માતાજીના આશીર્વાદ મેળવવા માંગો છો, તો કમેન્ટ બોક્સમાં જય માતાજી, જય અંબે મા અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને આ વિડીયોને લાઇક કરજો. ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો. નકારાત્મક લોકોથી દૂર રહો. આપણે એવા લોકોથી દૂર રહેવું જોઈએ જેમના વિચારો નકારાત્મક હોય છે. મહાભારતમાં દુર્યોધન આખો સમય શકુનીના સાથમાં રહ્યો. શકુનીના વિચારો નકારાત્મક હતા અને તેમના વિચારોની સીધી અસર દુર્યોધન પર પડી. રામાયણમાં મારીચ, મેઘનાદ, કુંભકર્ણ રાવણના સાથને કારણે માર્યા ગયા હતા. હનુમાન, સુગ્રીવ, વિભીષણ શ્રી રામના સાથમાં રહ્યા, જેના કારણે તેમનું જીવન સફળ બન્યું. મહાભારતમાં પાંડવો શ્રી કૃષ્ણ સાથે રહ્યા હતા, જેના કારણે તેમની બધી સમસ્યાઓનો અંત આવ્યો હતો. તેથી આપણે એવા લોકોની સંગતમાં પણ રહેવું જોઈએ જેમની વિચારસરણી સકારાત્મક હોય અને જેઓ બીજાના કલ્યાણ વિશે વિચારે. જો આપણે આવા લોકો સાથે રહીશું, તો આપણા વિચારો પણ સકારાત્મક બનશે અને આપણે તણાવથી મુક્ત રહીશું. પૂજા કરો, મંત્રોનો જાપ કરો અને ધ્યાન કરો. પૂજા, મંત્રજાપ અને ધ્યાન કરવાથી મનની એકાગ્રતા જળવાઈ રહે છે. વિચારોમાં પવિત્રતા આવે છે, નકારાત્મકતા દૂર થાય છે. આ કારણોસર શાસ્ત્રોમાં ઋષિમુનિઓ, સંતો અને વિદ્વાનો દરરોજ પૂજા, મંત્રજાપ અને ધ્યાન કરવાની ભલામણ કરે છે. જો તમે ધાર્મિક વિધિઓ મુજબ પૂજા વિધિઓ કરી શકતા નથી, તો તમે તમારી સુવિધા મુજબ આ શુભ કાર્યો કરી શકો છો. સમયાંતરે તીર્થયાત્રા કરવી જોઈએ. તીર્થયાત્રા એટલે પૌરાણિક મહત્વના સ્થળોની મુલાકાત લેવી અને પૂજા કરવી. જ્યારે એક જ જીવન લાંબા સમય સુધી ચાલુ રહે છે અને તે જ સમસ્યાઓ ચાલુ રહે છે, ત્યારે જીવન નીરસ બની જાય છે. આ એકવિધતામાંથી મુક્તિ મેળવવા માટે વ્યક્તિ સમયાંતરે 12 જ્યોતિર્લિંગ, 51 શક્તિપીઠ, 4 ધામ અને અન્ય પૌરાણિક સ્થળો જેવા તીર્થ સ્થળોની મુલાકાત લઈ શકે છે. તીર્થયાત્રા પર જવાથી આપણને નવી જગ્યાઓ જોવા મળે છે, નવા લોકોને મળે છે અને જીવનમાં નવીનતા આવે છે.
જ્યારે આપણે રોજિંદા જીવનમાંથી થોડા દિવસો માટે વિરામ લઈએ છીએ, ત્યારે જીવન તાજગીભર્યું બને છે અને તણાવ દૂર થાય છે. આ કારણોસર ઋષિઓ અને સંતો દ્વારા અને શાસ્ત્રોમાં તીર્થયાત્રાની સલાહ આપવામાં આવી છે. બ્રિધિંગ એક્સરસાઇઝ કરવી. જ્યારે પણ આપણે ખૂબ નિરાશ કે ગુસ્સે થઈએ છીએ, ત્યારે આપણે શ્વાસ લેવાની કસરત કરવી જોઈએ. શ્વાસ લેવાની પ્રક્રિયા 4 જુલાઈ 2008 શ્વાસ લેવાની તકનીકનો ઉપયોગ કરીને કરવી જોઈએ. આ તકનીકમાં 4 સેકન્ડ માટે શ્વાસ લેવાનો, પછી 7 સેકન્ડ માટે શ્વાસ રોકી રાખવાનો અને પછી 8 સેકન્ડ માટે ધીમે ધીમે શ્વાસ બહાર કાઢવાનો સમાવેશ થાય છે. આ રીતે ઊંડા, નિયંત્રિત શ્વાસ લેવાથી શરીરની ફાઇટ ઓર ફ્લાઇટની સ્થિતિ શાંત થાય છે અને તણાવ ઓછો થાય છે. શારીરિક કસરત પણ તણાવ દૂર કરે છે. તણાવ દૂર કરવા માટે શારીરિક કસરત કરવી પણ એક સારો વિકલ્પ છે. કસરત કરવાથી આપણા શરીરમાં તણાવ ઓછો કરતા ખુશીના હોર્મોન્સ સક્રિય થાય છે, જે તણાવ દૂર કરે છે. દોડવાથી, સાયકલ ચલાવવાથી કે નૃત્ય કરવાથી મૂડ સુધરે છે. જો તમે યોગ કરો છો, તો સ્નાયુઓનો તણાવ દૂર થાય છે અને મનને શાંતિ મળે છે. તણાવ દૂર કરવા માટે વ્યક્તિએ દરરોજ પૂરતી ઊંઘ લેવી જોઈએ. ઊંઘનો અભાવ પણ તણાવ વધારે છે. તમને આ લાભો મળશે. રોજ સૂતા પહેલા આ મંત્રોનો જાપ કરવાથી વ્યક્તિને સારી ઊંઘ આવે છે, જે તેને ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓથી પણ બચાવે છે. આ ઉપરાંત આ મંત્રોના જાપ કરવાથી માનસિક તણાવ પણ દૂર થાય છે અને વ્યક્તિનું મન પ્રસન્ન રહે છે. આ સાથે વ્યક્તિની ખરાબ સપના આવવાની સમસ્યા પણ દૂર થઈ જાય છે. આ બાબતો ધ્યાનમાં રાખો. આ મંત્રોનો સંપૂર્ણ લાભ મેળવવા માટે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. કોઈપણ મંત્રનો જાપ કરતા પહેલા તમારે એક ગ્લાસ પાણી સાથે રાખવું જોઈએ. મંત્ર જાપ કર્યા પછી આ પાણી પીવો. એ પણ ધ્યાનમાં રાખો કે ચુસ્ત નિયમોવાળા મંત્રોનો જાપ રાત્રે ન કરવો જોઈએ. તમે સૂતા પહેલા પથારીમાં બેસીને પણ મંત્રનો જાપ કરી શકો છો. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.